સમાચારમાં આગળ વાત કરીશું વડોદરાથી. વડોદરામાં નોકરીની લાલચ આપીને ગુજરાતના યુવકોને વિદેશ લઈ જઈ ફસાવાની ઘટના સામે આવી છે. વડોદરા સહિત સાવલી તાલુકાના સાંઢાસાલ ગામના કુલ દસ યુવકો મ્યાનમારમાં ફસાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. ડેટા એન્ટ્રીની નોકરી આપવાની વાત કરી એજન્ટો દ્વારા તેમને મ્યાનમાર લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં પહોંચ્યા બાદ ન તો નોકરી મળી અને ન જ ભારત પરત આવવાનો કોઈ માર્ગ રહ્યો. છેલ્લા વીસ દિવસથી યુવકો ગંભીર પરિસ્થિતિમાં ફસાયેલા છે. પૈસા ખૂટી જતા, સંપર્ક તૂટી જતા યુવકોએ વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. વિડીયોના માધ્યમથી તેમને ભારત સરકાર પાસે મદદની અપીલ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે તેમના પરિવારજનો પણ ચિંતામાં મુકાયા છે અને યુવકોને વહેલી તકે સુરક્ષિત પરત લાવવાની માંગ કરવામાં આવી રહી છે. જે હાલ સ્થાનિકો અને એજન્સીઓ દ્વારા યુવકોને અસ્થાયી આશરો આપવામાં આવ્યો છે. જે નોંધનીય છે કે ગુજરાતના સોથી વધુ યુવકો મ્યાનમારમાં ફસાયા હોવાની પણ માહિતી સામે આવી છે. જે નોકરીની લાલચે મ્યાનમારમાં યુવકો ફસાયેલા સામે આવી રહ્યા છે, જેમાં વડોદરા સહિત સાંઢાસાલ ગામના યુવાનો ફસાયા છે, જે વિડીયો વાયરલ કરી સરકાર પાસે મદદ માંગી રહ્યા છે. છેલ્લા વીસ દિવસથી વિદેશમાં ફસાયેલા સ્થાનિક એનજીઓએ યુવકોને અસ્થાયી આશરો આપવામાં આવ્યો હતો.
મારું નામ શાહ જયેશ કુમાર રમેશચંદ્ર. મારો બાબા ગુંજન થાઈલેન્ડ ચાર મહિનાથી ગયો છે. એમને ત્યાં અનુકૂળ નથી આવ્યું, એટલે વીસ દિવસથી મારો છોકરો ઘરે આવવા માગે છે. એની સાથે બીજા એકસો વીસથી ત્રીસ છોકરાઓ જોઈન્ટ છે. ત્યાંની ગવર્મેન્ટે ઇમિગ્રેશન પૂરું કરી દીધું છે, પણ અહીંયા ફાઇલ કરેલી છે, છતાં એ કામ આગળ વધે.